નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે તલાટી ભરતી 2022 અંતર્ગત તલાટીનું મોડેલ પેપર નંબર 1 જોઈશું, જેમાં આપણે ટોટલ 50 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 50 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. નીચેનામાંથી કયો ઘોષ વ્યંજન છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન હા. The accused was left upon ખાલી જગ્યા that he will not commit the same offence again. ચાર ઓપ્શનમાંથી કયો જવાબ સાચો રહેશે? B option condition. Lilavati જીવનકલા કોની કૃતિ છે? તો લીલાવતી જીવનકલા ગોવર્ધનરાવ ત્રિપાઠીની કૃતિ છે, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. અકિંચન કોનું તખલ્લુસ છે? અકિંચન કોનું તખલ્લુસ છે? એ ઓપ્શન ધનવંત ઓઝા. ધર્મેશ્વરી વાવ કયા જિલ્લામાં આવેલ છે? ધર્મેશ્વરી વાવ કયા જિલ્લામાં આવેલ છે? બી ઓપ્શન મહેસાણા. 10મી અનુસૂચિ કેટલામાં બંધારણીય સુધારાથી જોડાઈ છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન 52માં બંધારણીય સુધારાથી 10મી અનુસૂચિ જોડાઈ છે. ઓટો ટેક્સ્ટ માટેની શોર્ટકટ કી કઈ છે? ઓટો ટેક્સ્ટ માટેની શોર્ટકટ કી કઈ છે? B option Alt plus F3. Mahisagar one કયા જિલ્લામાં આવે છે? તો મહીસાગર વન કયા જિલ્લામાં આવે છે? બી ઓપ્શન આણંદ. એક રાશિ જે 2 વર્ષ પછી 10%ના ચક્રવૃદ્ધિના વ્યાજ દર પર રૂપિયા 2420 છે, તો તે મૂળ રાશિ શોધો. જેમાં સાચો જવાબ રહેશે એ ઓપ્શન 2000 રૂપિયા. સમાનાર્થી શબ્દ આપો. પિંડનો સમાનાર્થી શબ્દ આપો. એ ઓપ્શન દેહ. ઇડિયમ્સ, ઇડિયમ્સ મતલબ રૂઢિપ્રયોગ. ટુ ચેવ the curd, આ રૂઢિપ્રયોગનો અર્થ શું થાય આ ચાર ઓપ્શનમાંથી? જેનો સાચો જવાબ રહેશે B option to think deeply. Rajesh ખાલી જગ્યા committed this mistake twice if his friend had corrected him earlier. જેનો સાચો જવાબ રહેશે A option would not have. Samana કોની કૃતિ છે? સમણા કોની કૃતિ છે? D option Rav Desai. Vitamin એનું રાસાયણિક નામ જણાવો. વિટામિન એનું રાસાયણિક નામ જણાવો. B option retinol.
એ અને બી મળી કોઈ કાર્યને 7 1/5 દિવસમાં, 7 1/5 દિવસ છે, આ રીતે લખેલું છે મિત્રો, યાદ રાખજો. એટલે 7 પંચું 35, 35 ને 1 36 પંચમાંશ થાય, એટલે કે 7 1/5 દિવસમાં પૂરું કરે છે. એ અને બીની કુશળતાનો ગુણોત્તર 3:2 છે, તો એ એકલા કાર્ય પૂરું કરતા કેટલા દિવસ લાગે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, 12 દિવસ લાગે. હાલમાં સ્થાપના દિવસ, તો અહીં મિત્રો પ્રશ્નમાં એક સામાન્ય ભૂલ છે. હાલમાં સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? કોનો સ્થાપના દિવસ? મહારાષ્ટ્રનો સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? મહારાષ્ટ્ર રાજ્યનો સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો જેનો સાચો જવાબ રહેશે મિત્રો 16મા નંબરના ક્વેશ્ચનમાં 1 મેના રોજ, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. હાલમાં આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ પણ 1 મેના રોજ મનાવવામાં આવ્યો. ગુજરાતમાં સોલારથી વીજળી મેળવનાર રાજ્યની પ્રથમ જિલ્લા પંચાયત કઈ બની છે? કઈ બની પ્રથમ જિલ્લા પંચાયત? જુનાગઢ. કોમન એડવર્સ ખાલી જગ્યા of this medication include bleeding, nausea and vomiting, જેના સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ઇફેક્ટ્સ. વિચાર માધુરી કોની કૃતિ છે? વિચાર માધુરી કોની કૃતિ છે? કેશવ હર્ષદ ધ્રુવ. શંકર કોનું તખલ્લુસ છે? શંકર કોનું તખલ્લુસ છે? D option, Ichchharam Desai. એક સમયે સંપત્તિનો અધિકાર અનુચ્છેદ ખાલી જગ્યામાં સમાવિષ્ટ હતો. કયા અનુચ્છેદમાં સમાવિષ્ટ હતો? 19F અંતર્ગત. લિનક્સ ખાલી જગ્યા ઓપરેટિંગ સિસ્ટમ છે. Linux open source operating system છે. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. 2, 7, 15, 29, 52. તો આગળમાં શું આવે ક્વેશ્ચનમાં? 2, 7, 15, 29, 52, ક્વેશ્ચનની જગ્યાએ 87 આવે, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. જો પી બરાબર, જો સોરી, જો પી પ્લસ એમ બરાબર 6 અને પીનો ઘન પ્લસ એમનો ઘન બરાબર 72, તો પીએમનું મૂલ્ય શોધો. પીએમનું મૂલ્ય થાય 8, ડી ઓપ્શન. હાલમાં તરસેમસિંહ સૈનીનું નિધન થયું છે. તેઓ કોણ હતા? તેઓ એક ગાયક હતા. અલંકાર ઓળખાવો. ઘરની સઘળી ચીજોમાં જાણે માની મમતા મોજૂદ છે. કયો અલંકાર કહેવાય? ડી ઓપ્શન, ઉત્પ્રેક્ષા.
One word substitution gust of wind. Gust of વિન્ડમાં one word substitution મૂકવાનો છે, કયો શબ્દ? B option draggy. The principal was ખાલી જગ્યા through some papers when I went there to meet him, જેમાં સી ઓપ્શન સફિંગ. તર્પણ કોની કૃતિ છે? તર્પણ કોની કૃતિ છે? કનૈયાલાલ મુનશી. ઢાઈ દિન કા ઝોપડાનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું છે? ઢાઈ દિન કા ઝોપડાનું નિર્માણ કુતુબુદ્દીન ઐબક દ્વારા કરવામાં આવ્યું છે. ગોધરા પરિષદનું આયોજન કઈ સાલમાં થયું હતું? ગોધરા પરિષદનું આયોજન 1917ના રોજ થયું હતું, એટલે કે 1917ની સાલમાં. ત્રિપુરાની રાજભાષા કઈ છે? ત્રિપુરાની રાજભાષા બંગાળી છે. બ ક ઠાકોરનો જન્મ ક્યાં થયો હતો? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન ભરૂચ. 2 5 12 એક્સ 58, એટલે એક્સની જગ્યાએ કયો આવે? તો એક્સની જગ્યાએ સાચો જવાબ રહેશે બી ઓપ્શન 27. સંધિ છોડો પુનરપી. સંધિ છોડો પુનરપી, સાચો જવાબ રહેશે પુનઃ વત્તા અપી. ખાલી જગ્યા the rain stopped, the concert had to be suspended, જેમાં સાચો જવાબ રહેશે એ ઓપ્શન અન્ટિલ. સાગર અને શશી કોની કૃતિ છે? સાગર અને શશી કાંતની કૃતિ છે. બોડેલી તાલુકો કયા જિલ્લામાં આવે છે? બોડેલી તાલુકો કયા જિલ્લામાં આવે છે? છોટાઉદેપુર. હિરવાવ કયા જિલ્લામાં આવેલ છે? હિરવાવ કયા જિલ્લામાં આવેલ છે? અરવલ્લી. ઉત્તર પ્રદેશની રાજ્યસભામાં કેટલી સીટ છે? ઉત્તર પ્રદેશની રાજ્યસભામાં 31 સીટો છે. ડેટા મેનેજમેન્ટ માટે ખાલી જગ્યા એપ્લિકેશનનો ઉપયોગ થાય છે. B option focus plus. ખાંડના ભાવમાં 20%નો ઘટાડો થવાથી તેના વેચાણમાં 25%નો વધારો થાય છે, તો કુલ વેપારમાં શું ફરક પડશે? કુલ વેપારમાં કંઈ ફરક નહીં પડે. He appeared on stage ખાલી જગ્યા narrator of the drama. A option as. છંદ ઓળખાવો. મેં પ્રેમમાં તડપતા મન શાંતિ ખોઈ. મેં પ્રેમમાં તડપતા મન શાંતિ ખોઈ કયો છંદ છે? વસંત તિલકા. One word substitution touch or stroke lovingly. એક શબ્દ આપવાનો છે, કયો થાય? બી ઓપ્શન ફોન્ડલ.
The candidate's exposition was ખાલી જગ્યા for its brevity and clarity. જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, રિમાર્કેબલ. સંત ફ્રાન્સિસ કોની કૃતિ છે? સંત ફ્રાન્સિસ કોની કૃતિ છે? મહાદેવભાઈ દેસાઈ. બૌદ્ધિસત્વ પદ્મપાણીનું ચિત્ર કઈ ગુફામાં આવેલ છે? જેનો સાચો જવાબ આવે છે બી ઓપ્શન, અજંતા ગુફામાં. અવધમાં 1857ના બળવાની આગેવાની કોણે કરી? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, બેગમ હજરત મહલે આની આગેવાની કરી હતી. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. કાલે ફરીથી નવી વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.